હેલો ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું સ્કૂલેથી. કેમ છો બધા? મજામાં? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો ચાલો, આજે સવારમાં રસોઈ થઈ ગઈ હતી, છાશ બી તાજી તાજી બની ગઈ છે અને અત્યારે મારે બનાવવાનું છે, શું બનાવવાનું હશે? અત્યારે બનાવવાનું છે પેંડા, માવાના પેંડા. પણ માવાના પેંડા માટે મારે મારા મમ્મીને ફોન કરવો જોશે કે માવાના પેંડામાં ડાયરેક્ટ ખાંડ કે કેવી રીતના. પણ આજે મમ્મીને બહુ ઉલઝાવાના છે, બોલો કેવી રીતે? તો હું ફોનમાં છે ને એવી રીતના મમ્મીને પૂછીશ ને કે એ કાં તો ઘૂરું લઈ જાય ને કાં તો મને ખીજાય કે હવે હું બંધ થઈ જાય ને તે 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 કરતી. પણ આજ તો ફોન કરું અને પૂછું જો આ મારી ભાષામાં, પછી તો ઘડીક વાર તો સાંભળી લે ને પછી બોલું તો મને હસવા અને પછી મને લઈ લે. એટલે પેંડાની રેસીપી તો કોણ જાણે કે તો. પણ આજ તો મારે છે ને મમ્મીને ફોન કરવો છે રાજકોટ કે પેંડા કેવી રીતે બનાવાય એમ. તો સારું, ચાલો ફોન કરું. જો તમે કેવી ભાષામાં ફોન કરું છું એ સમજે છે કે નહીં. હાલો મમ્મી, હું બોલું છું સોના. આજે કામ પડ્યું છે એક વસ્તુ બનાવવાની. અમોને તમારી જરૂર બહુ પડી છે, અમોને તમારી જરૂર બહુ પડી છે, કહો ને મમ્મી કેમ પેંડા બનાવાય? ગામડેથી સાસુએ માવો રે મોકલો, ગામડેથી સાસુએ માવો રે મોકલો, માવાના પેંડા કેમ બનાવાય? કે હવે કેમ બનાવાય? તો તને તો ખબર છે ને કે મારો સ્વભાવ એટલો હસમુખો છે, એટલે મને કાંઈક તને હસાવવા માટે ટોપિક જોઈએ જ. એટલે એ પેંડાના માવાના પેંડા બનાવે મમ્મી, તો મારા સાસુએ મોકલ્યા છે. મેં કીધું એને ક્યાં પૂછું, હાલના બિચારાને તને પૂછી લઉં. તો ખાંડ એકદમ પતાસા જેવી ચાસણી લઈ લો, બરોબર? અને પછી આ નાખીને પાછો હલાવો એટલે વ્હાઈટ થાય એમ. ગોગા નથી વાતી, તને હસાવવાની કોશિશ કરતી હતી. ઈબાને તું મારી ભાષા સાંભળીને હસ ને થોડીક વાર, એટલે સારું લેતો હવે બનાવી નાખું. સારું ચાલો, તો કીધું છે એમ પેંડા બનાવી નાખીએ, ખાંડને નાખીને ચાલો બનાવવા જોશે ને હવે.
આમાં પતાસા જેવી ચાસણી લઈને પછી તારે પાછું માવાના પેંડા તો બહુ ભાવે મને. પેંડા દરેક પેંડા બહુ ભાવે, ઓમને બી ભાવે. અને પછી મમ્મી છે ને, મમ્મી એટલે મારા સાસુ, એ છે ને જન્માષ્ટમી ઉપર એટલા પેંડા બનાવી રાખે ને કે વાત પૂછોમાં, ગમે એમ કરીને પપ્પા દૂધની વ્યવસ્થા કરી જ લે અને પછી પેંડા ખાવાની બહુ મજા આવે. તો આજે ગામડેથી માવો આવ્યો છે અને મમ્મીને કીધું તો મમ્મીએ કીધું કે આમ બનાવી નાખ, એટલે હું પેંડા બનાવવા માંડી છું. રસોઈ તો થઈ ગઈ છે, તો ઓમભાઈ આવે ને એ પહેલાં એક કામ પૂરું કરી નાખું. એને બહુ ભાવે, એને સાંજે જ કીધું હતું. મેં કીધું હવે રહેવા દે, સાંજવાળે હું કોક કાલે કરી દઈશ. તો આ મને એમ હતું કે આજ તમારે કાંઈ કામ છે જ નહીં હો, હું આમ તું આજ જમીન પાછું સૂઈ જ જાઉં એમ, આજ મારે કોઈ વસ્તુ બનાવવાની નથી. ત્યાં તો સાંજે વસંત કે ચાલો સોના માવો મોકલો છે, તારે પેંડા બનાવવાના છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ચાલો બનાવી નાખીએ, એમાં શું હોય. એટલે પછી પેંડા બનાવવાના હતા તો મેં કીધું, એટલે રસોઈ કરવાનું એ જ કારણ હતું કે આવતા વેત સીધું આ કામ ઉપાડવા થાય. એટલે આજે તો પહેલી તારીખ છે, તો પહેલી તારીખની સભા છે, તો સભામાં પણ મારે ચારથી છ ધૂન કીર્તન ને કથા વાર્તામાં જવાનું છે, તો એ પણ મારે એડજસ્ટ કરવું જોશે. એટલે આજે બપોર વચારે થોડી કોઈ વિસામો થવાનો નથી, ત્યાં હું બધું કામ કરી લઉં. અને આ કામ મારું પહેલું છે કે આ પેંડા બનાવી જ નાખું. એ કે ગુલાબજાંબુ બનાવો, મેં કીધું ગુલાબજાંબુ તો જમણવારમાં તું જમતો જ હોય, હું ત્યાં પેંડા હશે? મેં કીધું મેરેજમાં કોઈના તો હું કહું કે એમ ના બનાવ, બનશે તો બધા પેંડા જ બનશે, ગુલાબજાંબુ હું નહીં બનાવી દઉં. ઘડીક વાર જીદ કરીને પછી એના ડેડીએ કીધું એટલે ભાઈ પછી માની ગયા. નકર મારી પાસે તો માને નહીં કે મમ્મા પાસે તો આપણું હાલી જાય. એટલે મેં કીધું ભાઈ પેંડા ખા, હું કહું ગુલાબજાંબુ તો હમણાં આપણે મેરેજ હશે કોઈના તો હમણાં જ તું હું કહું તારા ફ્રેન્ડના હું કહું જનોઈમાં ગયો તો ત્યારે ખાધા હતા, તો પછી શું હોય. તો સારું ચાલો મારે પેંડા બનાવવાના છે ને પેંડા બની જાય ને એટલે પછી મારે આજે સભામાં પણ જવાનું છે. રસોઈ તો તૈયાર છે, ઓમ આવે એટલે જમી લે. હવે કેવા પેંડા થાય છે. બાને ફોન તો કર્યો તો બા તો ઘડીક વાર ઘૂરું લઈ ગયા કે હું ગોગા વારસો. મેં કીધું તોય ગાય લેવા દે, ગીત પૂરું કરી લેવા દે, સમજી જાય. સમજી તો ગયા, સમજી જ જાય ને, એને ખબર જ છે કે હું કેવી છું એમ, એટલે સમજી ગયા. હજી મને હસવું બહુ આવે કે મમ્મી અરે હું આવું બહુ કરું. ભૂખ મને બહુ લાગી છે, પણ ઓમભાઈ આવે ને પછી જમું.
ત્યાં સુધીમાં મારા કામ પતાવી લઉં. આજે હું સ્કૂલે ગઈ તો અમારા સ્ટાફના મેડમ કે અરે મેડમ કાલ તમે નહોતા ને, કે હા ગમતું નહોતું, કે તમારા વગર કોઈ હસાવે નહીં હોય, કે કે તમે કે કે તમારી ભાષા એવી છે ને કે કે સેજે કંઈક ગમે વિદ્યાર્થીને કહેતા હોય ને તોય અમને ઘૂરું લઈ જાય કે એવું હસવું આવે કે તો વાંધો નહીં, હસવું આવે છે ને મારે લીધે રડવું તો નથી આવતું ને. હું કહું કે ના ના, અરે તમારો સ્વાભાવિક કે રમૂજી રહ્યો ને એટલે રડવું તો બહુ દૂરની વાત રહી ગઈ કે. તો હસી હસી નાકમાં પાણી આવી ગયા ઘડીક વાર તો. પછી હસ્યા ને મેં કીધું હા, હું એટલે જ મને એમ થાય કે તમારી બધાની સાથે રહું અહીંયા. બાકી હું કહું હવે મને બહુ લે તાણ પડી જાય છે કામમાં, એટલે મને આમ ઈચ્છા નથી કે થકાઈ જાય છે એમ નોકરીમાં. ઘરેથી ના પાડે છે પણ બને ત્યાં સુધી મૂકવી નથી નોકરી. હું કહું તમારે બધાનો સાથ છૂટી જાય એમ, એવું છે બધું. સારું ચાલો, આ તો કઈ પતાસા જેવી કડક ચાસણી આવશે તો ધીરજ તો છે નહીં. હજી તો આ ખાંડ ઓગળી નથી અને એકદમ સારું. ચાલો ચાસણી આવી ગઈ છે અને હું એની અંદર નાખી રહી છું આ માવો, અને પછી પાછું થોડીક વાર હલાવીશ એટલે મસ્ત થઈ જશે. એક કિલો માવો છે એટલે પેંડા બી બહુ ઝાઝા થશે. હમણાં આવેલું અમારે ઓમભાઈને એના ડેડીને તો એટલે બધું સ્વીટ ભાવે નહીં, પણ અમે બે કેવા છીએ બધા નાટી દઈએ એવા. સ્વીટ વસ્તુ મને બધી બહુ ભાવે ને. તો મારા ગઢા સસરા છે ને એમ કે કે સોના તમને શું વસ્તુ નથી ભાવતી? ઓલું તો કે મને આ બહુ ભાવે, ઓલું તો કે મને આ બહુ ભાવે. મેં કીધું મને છે ને કડવી વસ્તુ જ ના ભાવે, બાકી બધું ભાવે. હા એમ તો પેંડાના માવા બનાવવા થોડાક અઘરા છે હો. આ ફ્રીજમાં મુકાઈ ગયેલો માવો હોય એટલે તારે, અને આ ભાંગતા વાર લાગે. ચમચો લેવો જોઈએ હો આ તો. મારા પ્રભુ, આવું છે. કાંઈ વાંધો નહીં, ભલે વાર લાગતી પણ બની જશે હમણાં. જો એક થશે તો બની જશે.
સારું, ચાલો, તો માવાના પેંડા બની ગયા છે. હવે અમે લોકો જમી લઈએ અને જમી અને પછી ત્યાં ઠરી જાય. આને છે ને મૂકી દઈએ. સરસ મજાના બ્રાઉન કલરના થયા છે અને અમે ઠરે ને ત્યાં અમે જમી લઈએ ભગવાનને થાળ કરીને. સારું, ચાલો, પેંડા બની ગયા છે, ભગવાનને ધરાઈ ગયા છે અને ઓમભાઈએ પેંડો આમાંથી લઈને ખાઈ પણ લીધો છે. હેલો ફ્રેન્ડ્સ, તો અમે બપોર પછીના સાડા ચાર વાગવા આવ્યા છે ને અમે મંદિરે આજે પહેલી તારીખની સભા છે એટલે મંદિરનો યુનિફોર્મ, એટલે કે અમારા બધા મંડળને એક સરખી સાડી હોય એ પહેરી અને અમે મંદિરે સભામાં જઈએ છીએ. ત્યાં ધૂન અને કથા વાર્તા કીર્તન સાંભળશું અને પછી ઘરે આવશું. તો સારું, ચાલો, અમે મંદિરે સભામાંથી આવી ગઈ છું અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો મારે ઓમની અને એના ડેડીની રસોઈ બનાવવાની છે. તો સાંજ પડી ગઈ છે ને હવે બહુ મોડું થઈ જશે. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.